Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ નિમિત્તે સનેસડા સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે ભારતીય અવકાશ સંસ્થા ઈસરોના પ્રખ્યાત રોકેટ PSLV મોડેલને શાળાના મેદાનમાં સ્થાપિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના સ્ટાફ સાથે વિદ્યાર્થીઓ, ગામના લોકો ભાગ લીધો હતો અને શાળાના આચાર્ય શ્રી ખેમજીભાઈ કે પટેલ દ્વારા આગામી સમયમાં શાળામાં વિવિધ વૈજ્ઞાનિક અને અવકાશીય કાર્યક્રમના મોડલ રજૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. શાળાના શિક્ષક જીતેશભાઈ રામી દ્વારા PSLV રોકેટ વિશે બાળકોને માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ભરતભાઈ મકવાણા અને મુકેશભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, ભાભર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
અ, આજરોજ સરકારી માધ્યમિક શાળા સનેસડાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા ભારતના ડાર્ક હોર્સ તરીકે ઓળખાતા પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલની પ્રતિકૃતિ શાળામાં કાયમી માટે સ્થાપિત કરી છે, જેનાથી સમગ્ર શાળાના બાળકો તથા પ્રાથમિક શાળાના બાળકો અને ગામ લોકો પણ અવકાશ અને અવકાશીય અ, જે મિશન છે ભારતના, એના વિશે જાગૃતિ આવે અને અ, બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ થાય એ માટે આજરોજ આ પ્રતિકૃતિને એક ડેમો તરીકે સ્થાપિત કરવામાં આવી છે.